મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ, આઠ બેઠક માટે ચોવીસ ઉમેદવારો મેદાને ઉતર્યા છે. એક પોઈન્ટ છ લાખમાંથી સુડતાલીસ હજાર સભાસદોએ મતદાન કર્યું હતું. આઠ ડિરેક્ટરની ચૂંટણીમાં ચુમ્માળીસ ટકા મતદાન થયું હતું.
મેં ગઈકાલે જ કહ્યું હતું, મતગણતરી ચાલુ હતી એટલે અને મતદાન ચાલુ હતું એટલે કહ્યું હતું મેં કે લોકોનો જે ઉત્સાહ છે એ અમે જે પ્રશ્નો લઈને લોકો વચ્ચે ગયા છીએ કે આ બેંકની અંદર ગેરરીતિઓ થઈ છે અને એના કારણે જ જબરદસ્ત ઉત્સાહ હતો મતદાનનો, એનું પરિણામ આજે તમને જોવા મળશે.
મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે અને મને ભરોસો છે કે અમારી વિકાસ પેનલ અને કળશ આગળ નીકળશે અને વિશ્વાસ નોંધાઈ જશે.
કેટલા મતથી આ જીતની આશા રાખી રહ્યા છે?
અમારી આખી પેનલ ઓછામાં ઓછા પાંચ હજાર વોટથી અમે વિજય બનીશું.
મહેસાણાની બીજા નંબરની બેંક અર્બન બેંકની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી. આજે મતગણતરી અહીંયા પાછળ થઈ રહી છે. આપ જોઈ શકો છો કે અત્યારથી જ પેટીઓ ખુલી ગઈ છે અને આઠ ડિરેક્ટરની ચૂંટણી, ઓગણપચાસ મતદાન ગઈકાલે જીઆઈડીસી, આજે જીઆઈડીસીમાં મતગણતરી કરવામાં આવી છે. પૂર્વ એમપીના પુત્ર એપોલો ગ્રુપના ડાયરેક્ટર હારજીત પર સૌની નજર છે અને મહેસાણા અર્બન બેંકની આઠ ડિરેક્ટરની ચૂંટણીનું મતદાન આજે યોજાઈ રહ્યું છે. સાંજે પાંચ વાગ્યા સુધી સ્પષ્ટ થઈ જશે અને પિસ્તાલીસ ટકા મતદાન મતદાન જોવા મળ્યું હતું અને મહેસાણા જીઆઈડીસી ખાતે જ આજે હોલમાં ગણતરી કરવામાં આવી છે. સુડતાલીસ હજાર સભાસદોએ મતદાન કર્યું હતું અને આઠ બેઠકો ઉપર ચોવીસ ઉમેદવારો અહીંયા ઊભા રહ્યા હતા અને સાંજ પડતા જ ઉમેદવારોનું ભાવિ નક્કી થઈ જશે, ચિત્ર સ્પષ્ટ થઈ જશે. સુધીર પારેખ, વીટીવી, મહેસાણા.